જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે છે ને જે આપણે ચણા વાવેલા હતા ને, ચણાનું આજે આપણે થેસર મૂક્યું છે, તો તમને બતાવો આપણે ચણાનું કેટલું ઉત્પાદન થાય. હવે મિત્રો, આપણે ચણાનું વાવેતરમાં છે ને, ચણા આપણે વિક્રાંત ફૂલે વિક્રાંત જે આવે છે એ વેરાયટી હતી. એટલે આની પહેલાં જ્યારે આપણે મૂક્યું ને ત્યારે ઘણા બધા ખેડૂત કહેતા હતા કે 3 નંબર જેવી જાત છે ને એક દાણાવાળી જાત થાય છે. હવે જ્યાં સુધી આપણે જોયું ન હોય ને ત્યાં સુધી, કેમ કે આપણે ઘણી વખત એવું હોય કે બિયારણની અંદર આપણે છેતરાતા હોય ને એટલે આપણે એને એવું લાગતું હોય છે. પણ હું તમને બતાવું, અમારા વંથલી તાલુકાની અંદર ફક્ત ને ફક્ત 3 વર્ષથી હું એક જ વાવું છું અને મારી પાસે એક પાસે જ આ બિયારણ છે, કારણ કે હું મહારાષ્ટ્ર કૃષિ યુનિવર્સિટીમાંથી આ બિયારણ લઈ આવ્યો હતો મિત્રો. તો તમને આગળ હું બતાવું મિત્રો. તો આપણી ચેનલમાં નવા મિત્રો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો સારો લાગે તો શેર કરવાનું ભૂલતા નહીં. જો આપણે ખેતરનું કામકાજ ચાલુ છે, એક બાજુ ભર હાલે છે અને અહીંયા આપણે ઠેસરને હું તમને ચણા બતાવું, ચણાની વેરાયટી કેવી છે મિત્રો એ હું તમને આગળ બતાવું. તમે આમ શેટા ચણા પડ્યા છે ને, આમ આમ ઢગલો આપણે દેખાય, ઢગલો થાય છે, બાકી બાચકા ભર્યા છે અમે તો એકદમ પીરિયા. આમ ઢગલો પડ્યો હોય ને તો આપણે એમ લાગે કે જેમ હોનું પડ્યું હોય ને, હોનું શેટું પડ્યું હોય ને કેમ આપણે દેખાય, એની ઘોડે મિત્રો દેખાય. તમને એક વખત હું બતાવું ને તમે જુઓ, કારણ કે અલગ અલગ ખેડૂત બધા જે વાતો કરતા હોય એ હવ હવના પ્રમાણમાં હવ આપણે ખેડૂતો વાતો કરતા હોય, પણ આપણે ક્યાંક છેતરાતા હોય ને એટલે આપણે એને થોડુંક ઓલું લાગે છે. તમે ચણા જોઈ લો, ચણાની ક્વોલિટી જુઓ તમે, એકદમ પીરિયા. તમને એમ લાગે કે સોનેરી કલર છે એમ, આપણે એમ થાય કે ઉપર છે ને સોનાનું વર્ક માર્યું હોય ને એવા કલરના મિત્રો ચણા આપણા થાય છે. અને વજનમાં પણ ફૂલ હો. જોયું ને, આપણે યોગીનું ઠેસર હાલે છે. અમારા મોટા બાપાને જો ટ્રેક્ટરને ઠેસર છે ભાઈનું, અને હમણાં જ નવું બનાવ્યું છે કટરવાળું, અને જબરજસ્ત ઠેસરનું કામ છે મિત્રો. યોગી એગ્રો ઇન્ડસ્ટ્રી જસદણ, કે જે કલાકની અંદર 7થી 8 ભર મિત્રો કાઢે હો. હા, વાતાવરણ સારું હોય તો કલાકથી 7 ને 8 ભર કાઢે. હવે તમે જુઓ, આપણે જે અત્યારે ચણા આવે છે, ચણામાં તમે જુઓ કેટલુંક ઉત્પાદન આશરે આવી શકે એવું. તો બે બાજુ થોડાક ચણા આ બાજુથી જાય છે, થોડાક આવે છે, થોડુંક પોપટાનું પ્રમાણ આવે, પણ આ વખતે થોડુંક પોપટાનું પ્રમાણ વધારે આવે એનું કારણ છે કે થોડોક જે છેલ્લે પાસ્તર ઝીણો પોપટો રહી ગયેલો છે ને એને હિસાબે. અને આ મિત્રો છે ને આડા ઓરવાળું તમે જુઓ, 2 કે 3 જણા વધીને 3 જણાની આની અંદર તો જરૂર પડે છે અને ઓટોમેટિક ઓર આવે છે અને આડો ઓર આવે છે.
અને ઓર લે તમે જુઓ મિત્રો. જોકે યોગી એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જસદણ, યોગીવાળાનું કામ સારું છે. મિત્રો, તમે જોયું ને કે ચણાની વેરાયટી, ચણા ઘણા મિત્રો એમ અલગ અલગ કહેતા હોય, પણ મિત્રો હું 4 વર્ષ થયા, ચોથું વર્ષ છે, 4 વર્ષ થયા એકને એક વેરાયટી વાવું છું, ઉત્પાદન સારું થાય છે. આ વખતે ચણાની અંદર જનરલ 90%નો બગાડ આવેલો છે, ચણાનું ઉત્પાદન ઓછું. આમ તો કે જનરલ અમારા વિસ્તારની અંદર તો તુવેરનું ઉત્પાદન પણ ઓછું થયેલું છે, ચણાનું ઉત્પાદન ઓછું થયું છે. 10થી 12 મણ ચણાનું ઉત્પાદન મિત્રો થાય છે. અને આપણે કમસે કમ અત્યારે જે સકડી હાલે છે આપણું થેસર, એ પ્રમાણે હું અંદાજ મારું ને તો 20 મણ તો ફાઇન મિત્રો ઉત્પાદન થવાનું છે. તેથી જો વધારે થાય તો આપણે જ્યારે તોલ થાય ને ત્યારે ખબર પડશે, કારણ કે અત્યારે અંદાજે આપણે ઢગલો કરીએ છીએ, થોડાક જ બાચકા ભર્યા છે. પણ જ્યારે તોલ કરશું ને ત્યારે આપણે કેવું ચોક્કસ કે કેટલું ઉત્પાદન થયું છે. એટલે ખરેખર મિત્રો જો આ વખતે વાતાવરણ થોડુંક ખરાબ અને ઉત્પાદન જનરલ અને બગાડ નહોતો, પણ આપણે બગાડ નહોતો, પણ સારું ઓરો હોય ને સારું ઉત્પાદન થતું હોય ને મિત્રો, 30થી 35 મણ સુધીનું ઉત્પાદન આ બિયારણ આ જાત છે ને એ થઈ શકે. ને એક મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે આની અંદર બગાડ કોઈ જાતનો આવતો નથી. આ વસ્તુ આપણે એને ગમી કે 2 મણ કદાચ ઉત્પાદન ઓછું થતું હોય પણ બગાડ નામે મીંડું, અને આપણે ખર્ચો પણ આમાં એટલો બધો કરેલો નથી મિત્રો. એટલે આ તમે ચણા આજે જોયા આપણા અને ચણાનો કલર જોયો, અને મિત્રો ખાવામાં એટલા બધા મીઠાશવાળા ખાવામાં થાય છે કે જે અત્યાર સુધીમાં આપણે 3 નંબરને 5 નંબરની વેરાયટી જે આપણે ખાવામાં ઉપયોગ કરતા હોઈએ ને એથી પણ સળિયાતી વેરાયટી ખાવાની અંદર ઉપયોગ થાય એવી વેરાયટી છે. અને આનો ચણાનો લોટનો તમે ભજીયો બનાવો ને મિત્રો તો એકદમ સોફ્ટ અને સફેદ વ્હાઇટ કલરનો લોટ જ એવો વ્હાઇટ કલરનો મિત્રો થાય, કેમ કે હું 4 વર્ષથી વાપરું છું. તો અવનવા વિડીયો કાયમી કાયમી જોતા રહ્યો મિત્રો. જય જવાન, જય કિસાન.